અરવલ્લીમાં વિરોધ. સાબરડેરીના ભાવફેરને લઈને વિરોધ યથાવત. અરવલ્લીના મેઘરજમાં દૂધ લઈ જતા ટેમ્પોમાંથી દૂધ ફેંકી દેવાયું. મેઘરજના ગ્રીન પાર્ક નજીક દૂધ ભરીને જતા ટેમ્પાને રોકી રોડ પર દૂધ કેન્યા ફેંક્યા. રસ્તા ઉપર દૂધની નદીઓ વહી. લોકોના ટોળે ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. સાબર ડેરી દ્વારા યોગ્ય ભાવફેર ન અપાતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન. Reporter Jayanti Bhayod, Gujarat Crime News, Meghraj.
મારું નામ કટારા બિપિનભાઈ લીંબાભાઈ, ગામ પંચાલ, ચિથેરા મહાદેવ દૂધ મંડળનું સેક્રેટરી શ્રી. અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને નવ ટકા જે ભાવ આપેલો છે એ અમને કોઈને પરવડતું નથી. અમારી માગણી એવી છે કે અમારે વીસથી પચીસ ટકા માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરવો, બરાબર. અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં જેલા એક માણસ મૃત્યુ પામેલ, એનું કોઈ નિરાકરણ હજી આ- હજી સુધી આવેલ નથી. તો એ એનો એનો ન્યાય મળવો જોઈએ. ન્યાય મળે ના ત્યાં સુધી અમારે મેઘરજનું અથવા અરવલ્લીનું દૂધ શામળાજી અથવા હિંમતનગર પહોંચશે નહીં. અમાર સમગ્ર અત્યારે ગ- અત્યારે meghraj તાલુકાની મેઘરજની અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધને ભરેલ જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને એ.